તારો ભરોસો માડી, તારો છે વિશ્વાસ રે.
દે દે દે, જાય જાય બુડ્યા, હું હોત ને તો હાલ અહીંયા પાડી દો.
યા બંધા ને ખડી બંધા.
બુડ્યા બુડ્યા, છોડ કે છોડ પણ દે
યાર એને ગેમ રમો.
શું કરો એટલે આવું?
દે, જો જાય, દે દે દે
અલ્યા
ઓહ, જય
દે.
પણ રે,
વીરુ, જય વીરુ.
લે હું લાય મારી જોડે લાય, મારી જોડે લાય.
અલ્યા તને ના આવડે.
તું
અલ્યા રાયને મારો ફોન હે,
કનો ફોન કનો હે?
ફોન લઈ લે, ફોન લઈ લે ને.
એ ફોન કનો હે?
ફોન મારો વાત કરે હે.
ના લે ને તમને. અને ઠું હોય સોડ્યો પાછો ઉપરથી.
ગેમ રમવા દે.
તું છોડે તે મને મને તું છોડે તે મને તું છોડે તે મને
લડ્યા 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 લડ્યા. હા લડ્યા, હા લડ્યા, હા લડ્યા, હા લડ્યા. અહીં બે સોડી, તને તો બે સોડી.
લે તું હમું થઈ લે મને મારે લે લે.
દે દે દે.
રાદો હજુ કહું ભાઈબંધી રાખું.
શું હે?
અલ્યા ભાઈબંધ ઈ આટલી બધી માર ખાવ તો પાછા ભાઈબંધ નહીં રાખું.
નહીં રાખી જા,
વાહ વાહ, એ તને તો આવો બધો ખાઈ જેવો તોય મારે પેલો. વાહ ભાઈ વાહ, જય વિરુદ્ધ બાચી રહી ગયા હતા, લડાયા મેળાયો. હવે પાછા ઓછી મજા આવી, પાછા જવા દે. હે હે, કઈ જેવા થઈ જાય પેલા હોટિયાની માર ખોસો.
ઈ શું મારે વાત કરે હે?
એ તને આ એમ કે કે ઈશ્યુ મારે નહીં પોત તારા મોય.
તું ઘરે જા, ઘરે સોનું મોનું
મારી છો પાવ જાડિયા મારે મારી
એ લડ્યા, એ લડ્યા, એ લડ્યા, લડ્યા. કયો પાછો પડે? હા લડ્યા લડ્યા. એ જાડા તમને તો માર્યા, એ હોટી તમને માર્યા. વાહ ભાઈ વાહ, બસ આ લડતા રહો લડતા રહો. હા લડ્યા.
જાડિયા છોડી દો જાડિયા. હજુ કહું જાડુ જતો જાડિયા મારશો
એટલે તાર મેં પહોંચે જ નહીં. જાડિયા માર્યા, જાડિયા માર્યા.
જામ. આ ખોટું મારું પડશે વધારે. બટ
ધક્કો તા જાડિયા શેતર એકલા.
એટલે આ ક્ષેત્ર ના હોય.
આઈ જા.
હા લડ્યા, એ લડ્યા. વાહ ભાઈ વાહ, બસ દે. હા વાજી વાજી. એ ભાઈ ઉપાડ્યા. એ એ હોટી તારમાં તાકાત જ નહીં.
જાડિયા છોડી દો હજુ કહું.
વાહ ભાઈ વાહ, મોજ મોજ. લડ્યા. ચોથી લડો મુજુ કલાક સુધી છૂટા ના પડતા.
બા જય વીરુ ઈજ્યા જબ્બર લડ્યા જબ્બર. હવે આજ તો ભૂખલાજી જબરજસ્ત. રોજ એક રોટલો ખાતો, આજ બે હબીડવાના હે. બાતલિયન કરતા જબર આખડ્યા. બાતલ ને તો બોલમ બોલા થયા હતા. આજનું પટ્યું, કાલ વેલાની વાત. હવે એક આધાના મરઘાને ગોતવો તો પડશે. એ બાદશાહ બા હોય લાડુ હતો, ભળતોય નહીં. ચો હેડ્યા?
હું ખેતર.
શું કરશે છેતર જઈને?
ખેતર જોવા તો જવું પડે ને, ભૂંડ બૂંડ.
ભૂંડ નહીં, પેલો બકતો રહ્યો ને એની ભૂંડ જેવું જ કરી મેલ્યું. શેઠો તોડી નાખ્યો, જોયો તમે?
ફક્ત
હોવે, શેઠોય વાઢી ગયો હે ને શેઠોય તોડી નાખ્યો હે. તમારે ઠપકો હાલવો તો આલી જાવ જો.
હેડો, હું આન્ય.
અને વાપળો, મારું નોમ ના લેતા હો.
હા,
જો બીજો દાડો.
બકતાનો એવો વસડો, બકતાનો હાથ પગ ભાજી નાખું. નોબળો ચાર પાંચ દાડા ખાટલામાં પડે રાખું.
પૂરો નાખ્યો બધું.
જોજે નોબળા,
લા ચિયું છે શિખર, જવા દીજી મને.
બાંધે કર, બાંધે કર.
શું બાદશાહ બા અને તાળું કસ ચમરો?
તારા બાનો સીધો ચમ વાઢી નાખ્યો?
મેં તો વાંચ્યો છે,
તે નહીં વાઢ્યો તો કને વાઢ્યો?
મેં તો વાંચ્યો છે. અને કીધું કોને તમને આયરું?
પેલા હોશિયારીએ.
લા એના વાદે તમે તો એક તો સડો હો, મેં કોઈ વાંચ્યો નહીં. એના તેના બોલ બોલ કરીને તમને ચડાવે છે,
ચડાવતો કશું નહીં, તે હાથમાં વાઢ્યો હે.
કોઈ વાંચ્યો નહીં. અને છેતર જઈને જોઈ આવજો વાંચ્યો હોય તો.
ખેતર જઈને આને જોવા જાવ રહ્યો.
મારે પેલા ઊંચિયારા ઘરે જવું, બહુ ચડાઈ ચડાઈ કરે. તો ઊંચિયારાનો વારો છે જો. એટલે દાદા કેમ આમ લમણે હાથ દઈને બેઠા છો?
આય ભક્તા,
કેમ લમણે હાથ દીધા હે?
શું બુડા, શું વાત કરું તને?
ચમ શું થયું?
હવે પેલો બાટલીયો એમ કે હે કે બધું નોખું પાડવું છે.
ચમ
શી ખબર, બધું હવે નોખું પાડવાની વાત કરે છે. તમારે તો એવું થઈને પડ્યું કે હવે શિખર કની સડાયો ને એને કોઈ ખબર પડતી નહીં મને.
શું? લા મને પેલો આ રહ્યો કે અમારે બાદશાહ બા, એને પેલા હોશિયારા કહી દીધો કે શેઠો વાટ નાખ્યો, પણ હું જ્યો જ નહીં શેઠર.
કને કીધું
આ બાદશાહ બા
એને? કને કીધું?
હોશિયારી હે પેલે.
હોશિયારીઓ હોશિયારીઓ મને લડાબ આવ્યો હતો. બધું આવીને બાટલિયાની ડોશી તમારે વખા પાડતી લાગે હે ને આમ કરે હે ને તેમ કરે હે. તો પછી આ બાટલિયાને હોશિયારી જ નહીં પીડાય બધું.
આ કોના દેને ભર્યા છે તો
એનો ધંધો પાછો એ જ છે,
લાકડા લડમણો હે ને પાહો.
ભય ભયમ ફાટ પડાવનારો.
હા,
વાત તારી સાચી છે. હવે એનું કોઈક કરવું પડશે.
કરવું જ પડશે ને. હું તો એના ઘરે જ દવરો હડો આબુ તમારે.
તું જાતા હેડ હેડ, હું બધું વિચારી નહીં, તું મને વળતો ભેગો તાજી.
સારું હડો તાર. એ
હોશિયારીઓ હોશિયારીઓ બીજું કોઈ ના હોય. હવે જાહેર મને ભેગો જાવ દે. અલા પોનો, અલા બકતા, બોલે બોલે મુઈ આવું.
હા, હડો હડો તાર.
બોલે બોલે
બકતે સીધો તો નહીં વાટ્યો.
એ બાદશાહ બા,
એ વાત નહીં,
હું
જોયા છે તો વાઢેલો હતો તો શું મેં કીધું તું કે હોશિયારિયા કોણ ભર્યા તમારા?
હા
કહું ને હડો હોશિયારના ઘરે તો જાવ છે.
હા હેડો.
કોકની વાદે ના સડાય. આવડે
હા, અમારે
શું હે?
કોના જ કોણ ભર્યા ને હોશિયારી તમારે?
કાલે કીધું તને આ બધું.
મને તો ભલે ગમે ને કીધું હોય.
પણ કે કે મૂર્ખા કે કે
એટલે હારે કે હોશિયારજીનું મન થતા હતા, ગલ્લે જતો તો વળતા અહીંયા કીધું તું.
શું થયું?
આ હોશિયારે ઓના કોણ ભર્યા તારા ભર્યા જો કહું ને દાદા.
તો હું જ માનું કે અહીંયા જ આવું લડાયા હે.
હાલો એ જાઉં.
અલા પણ હેડ ને તું એ નથી હેડ
હે તું હેડ એ પસાડી હેડ.
લા બાદશાહ ભાઈ તો તમારા ભૂખ્યો રહ્યા નહીં.
અને આ શું કરી?
હા બાતા, એટલે હોશિયારી મને બાદશાહ બાન લડાવતો હતો પાહો.
હા, એવું એમ?
હા જ ને તાર.
પણ હું ના માનું ને હીરા હું પેલા આવું.
એ હોશિયાર,
હા હા,
બોલો બોલો બહાર બોલો.
એ હોશિયાર,
લા ચિયા હે?
બાર ન્યા બાર ન્યા આમ
લા બાદશાહ બા, ચમ તાળું ચીર્યા?
મારે
શું હે પણ આમ?
માટવાય છે
બાર ન્યા તું ચાલો.
વાખો માર માટવા ખો.
લે શું હે?
મોટા જ તો
પણ શું છે દાદા?
એ તો અહીંયા દિન કા તને બધું હેડ તું હેડ
મોટા મોટા તું
એ મોરથા.
હેડ તું હેડ
હેડ.
લા બાદશાહ બા, સો વેચ જેવડા પા ધક્કા ના મિલશો તમે. હે લા દાદા, ધક્કા નહીં મેલો હે, પા આપણું મગજ હે પાછું પાવરફુલ હે, ઓય માર ખાઈને મરી જાય.
તો હેડ ને હેડ આમ.
દાદા શું એટલે બાતલ શું હે આ?
આ કે તમે લડાયા એમ કે હેરા હેરા બે જણા.
કોણ કે કીધું?
એમ કેજો આ રે ને બી.
એટલે પણ અમે શું કરવા લડાવો?
હારું હારું.
એ તો ખરી તું પણ એ
સારો શોખ પાડો તમારે. અરે મારે ખાવા જાવું છે, છોડો.
હેડ આમ હેડ.
એટલે ઉગમતા ને પાછા હોય.
કોને મને
શું કીધું તું મેં?
કે પેલા બકતાએ તારો ઝૂઠો વાઢી નાખ્યો.
જોયા ને વાઢેલો હતો.
ના નતો વાઢી નો.
લ્યો વાપરી લે.
શું એટલે ચમ આ
એટલે શું હે તમારે શું કરવાનું? મારે મન માન્યા ખોલ્યો, માન્યા ખોલ્યો.
શું કીધું તને ભાઈઓને?
અને તું ખોટું ને ખોટું બોલે હે.
મને એમ કીધું તું કે ઈરા કે સો મહિને ગાડી લાયા કે તમે કીધું નાખવા લે મૂકું ના હાંકવા તો નહીં આલી કોઈ કીધું.
એ બધું તારે પંચાયત કરવાની ચો આવે છે?
એટલે બાતલ હું તો મશ્કરી કરતો હતો ભૂડા.
શું
શું થયું બાતલ કાકા?
તમારે શું એ છોકરો
શું થયું શું પણ એમ તો કહો.
લડાયા તા શું અમન બીએન હોય ને?
અમને હું લડાયા હતા હું એને.
એટલે એ તો મજાક કરતો હતો. તમે હું જોતો તો કે ચીવા ચીવા રમો હે એમ.
હે લ્યા તું તો એમ કહેતો હતો કે ભાગ્ય લાવીને તને ગાંઠી મિલ છે કે તું તો એમ કહે મસ્તી આવી મસ્તી હોય બે લડી મરા એવી મસ્તી કરવાની
શું ભાજી મેલે ભાજ્યો હોય?
એ નહીં. હા એ આવી મસ્તી કરવાની તો અહીંયા આ તો અહીંયા કહી દેવું પડે ને.
એટલે એ તો ખાલી હસતો હતો હું. તમે હાચું પેલું કરી નાખ્યું?
એમાં ને એમાં ક્યાંકના ખરવંચે મિલાઈ દો હો. આ ઓય આ બે ભાઈ લડાયા, એમાં બે ભાઈ લડાયા, આ બે ભાઈબંધ લડાયા.
તો હું એને તો હું ખાલી ખાલી શેતરનું કહેતો હતો.
ખાની ખાની નહીં, અસલીનું તું કહેતો તો.
તાને
ભૂલ થઈ ગઈ અમારી.
એમ કરીને તું લડાવવામાં થઈ રહ્યો હે.
લ્યો આ તમને કહેવાય જ નહીં.
બસ બસ જાણા બાબુ.
હે આવશે યાર તમારે બે ભાઈનું તે અમને બેન લડાયા તે અમન તો હેઠ બરાબર કે અમને લડાયા આ બધાને તે લડાયા
પણ શું કામ કહેવાની જરૂર છે હું એમ કહું છું.
હું અરે ખાલી ખાલી મસ્તી કરે. હારું હવે જાવ દે હડો દાદા.
મસ્તી
એટલે
એ મમરોડો અમે
મસ્તી.
એમ
તો નહીં લાવવા દેવાનો.
મેમરો તારા લાગ્યા.
નથી તને
એમ નહીં આવવાનું.
મને ભૂડું ભૂખ લાગી છે.
આ તો અમે બે ભાઈને
ભૂખલાજી હોય તો શું કરે?
હા
બધા ભાગ પડી નાખ્યા હોત. આ સીટનું બધું વિરણ પેલા કરી નાખ્યું હોત તો
હા તારે શું આટલું બધું પણ કરવાનું હતું? હું તો ખાલી મસ્કરી કરતો તારી.
તો અહીંયા કહી દેવું પડે કે હું મસ્કરી કરતો હતો.
મશ્કરી શું કામ કરી? હવે આમ ભોલે પોલે નહીં જવા દેવાનો.
ખબર પડી, ખબર પડી, હું એને ખબર પડી ગામમાં હવે ખબર પડી જી.
ઓને ભયાની બહાર કાઢો. હું તમને શું કહું બખતા,
હા હા દાદુ.
હવે બરાબર નહીં મેળાવે.
ભયાની બહાર કાઢો કોટો પછી દંડ કરો અને ધંબાટું લગાવો.
ના ના બધું આ થોડું ચાલે. અમે બી હમણાં કાલ ઉઠીને તમને બોલે તો નહીં એકબીજાને બધાને ભાગ પડાવો.
તાન શું?
હું જબર બોલ્યો
અને આવા મસ્કરા ના હોય, આવા મસ્કરા ના હોય. મસ્કરીની રીત હોય, મસ્કરીની રીત હોય.
આવી માર ખાઈ જાય એવી રીતું ના હોય, આવી મસ્કરી હોય માર ખાઈને મરી જો
હવે તમારે શું હું ઘરે જાઉં?
દાદુજી
એમ તો ના નહીં જવા દેવાના એમ
ફોલ પોલ ચાઈને ઘરે દાવા દેવાના હે.
પણ ભૂલ થઈ ગઈ મારી, મને
એ
એ નહીં
શી ખબર આવી.
ભૂલ થઈ ગઈ હોય તો ભૂલ ભૂલથી માફી માંગશો તો નહીં જવા દેવાના.
નહીં નહીં જવા દેવાના.
દાદુજી પાછા પાછો વળી કે હું મજાક કરું?
હવે મજાક હોતી છે.
હવે બાદશાહ બા બસ હવે.
ઓય ઉભો રે.
એ તો
એટલે ઊંટ છોડ ને.
ઓય જ ઉભું રહેવાનું હે.
એ તો
કોઈ નહીં કોઈ તું વાત મોડે ઘણી થઈ ગયા અમારા.
એ તો બે
દાદા છોડી દો વાત મોડે હે.
એ તું બે હમણાં લડાયા પકડ.
એટલે તારે બધા ભયમ રહેવાનું હે.
એ જાણા બા અટકે નહીં,
એ માપે બોલ, માપે ને
અમને
અટકે નહીં.
જડબા ભાજી નાઈ વાળું રમતુડાનું એટલે પણ બીક નહીં લાગતી તારી, તાર બાપ થી બીક નહીં લાગતી, સમજ્યો?
અમને લડાયા હે. અમે શું કેમ લડાયા તો વાત કરે હે. હે તું બે
એઠું એ એઠું બે કને કે હે?
લાવજી ઓમ
લાવ ટોકો એમ નહીં બે
આ પાવર તો જુઓ, હજી હોય પાવર નહીં તો
એઠું બે ઓને બાતલિયા કહી દે, ઈ તારી ઉંમરનું નહીં, મને હેઠું બે હેઠું બે કરે ને જડબું ભાજી નાખી વાળું હાલ બીજ.
લા બે હેઠું વળી.
હાથોમાં નહીં,
એક તો લડાવા હે ને તો પાવર કરવો પાવ.
હેઠું બેસ.
મને ચો પસાડ્યો તો પેલા ખબર હે?
ટોકો ના ખાવો
હેઠું બે
અલ્યા અમને લડાયા જબર.
હોય તો હેઠું બેસ.
દાદા કહી દો આ નોનું છે.
એ કઈ પણ થઈ જાવ બધા.
હાથોમાં નહીં.
આ બાદશાહ બાન કોઈ કહું હું એટલે હું ચોરી નહીં કરી તમારે, તો આ સમજી લીજું તમે.
બાદશાહ બા તમે તમે બધી કરો.
તારે ભયા ભેગું રહેવાનું હોય
રહેવાનું જ છે ને ભાઈ, પેલું જ રહેવાનું હે ને.
તો એક બે ત્રણ ચાર પાંચ છ મણ ડોણા
હા,
એટલે હું અહીં ચો દવણા પાછી ભર્યા વાત મોડો હો.
અને અગિયાર હજાર રૂપિયા દંડ.
બરાબર બરાબર.
નકે ભયામાં કોઈ વ્યવહારમાં રાખશે નહીં તને.
ગાડી મેલવાનો.
અને ગોમ બા
અને ગોમની બાર
ગોમની બાર બાર મહિના
શું કરવાનું કે?
શું કરવાનું બોલો હવે?
અને
શું કહેતા તમે?
સો મણ ડોણા, ઘઉં બાજરી જે નાખવું હોય
હા હા
અને અગિયાર હજાર રૂપિયા દંડ.
અરે અરે
શું? અરે અરે.
આવું તો લડાબુ નથી હલવાના.
એ બધો વિચાર કરવો પડે.
થોડું સમજીને કરો હળો. હવે આ તો હવે ભૂલ થઈ ગઈ, આ આવી મસ્કરી ના બાતલિયા તમને મસ્કરી ના કરાય
એટલે આ
આ
તમને.
શાકભાજી કે સમજીને કરો
તો હા શાકભાજી વેચવું
આમ તો સમજી ના હોય.
ભાઈ હોય તો સમજો થોડું હેડો,
એટલે ભાઈ ભાઈ હોય તો આવી જાય, ભાઈનું ખોટું વિચારવાનું એમ, લડાવવાના એમ.
ભૂલ થઈ ગઈ મારી.
તો આઠ મણ ડોણા અને પંદર હજાર રૂપિયા દંડ.
હા
બધું તને દાદે વધતા જ જો હરે.
તો તે કીધું બરાબર છે.
બરોબર છે.
એ અગિયાર હજાર રૂપિયા સો મણ ડોણા નાખી દેવું એટલે થઈ જાય પૂરી વાત
પણ
નહીં પણ હું તો હજુ
ધર્માડું.
મોટા ભાઈ એને હજી એના મોઢા પર એમ એવું લાગે છે કે આટલું આટલું થયું તે જુજું તો હજી તો
દોણાય નહીં થયા બધા
આટલું કરવું જ પડે અને તમે મોનો નહીં.
પાવરમાં જ છે. હોય
હવે આ તમે આખા અડધા ગોમને લડાવવામાં ખુશ હો.
લગીને અફસોસ છે તારે મોઢા ઉપર?
કરવાનું. હલવાના હલવાના હોશિયાર હલવાના.
તાન શું
બોલો જલ્દી બોલો ને, જાતે કાઢો મને,
એ તો આમ હટાવવાનું હે.
બીજી વાત જ નહીં. બોલો હવે.
હા લ્યો
શું હારી લો?
શું હારું લાવો.
એટલે ચાણે
એ
જાણે
બાદશાહ બા હાલ છે વાત મોડા, હું તો દોણાય નહીં થયા મારા તો.
એમ ઉઠાણ ના હોય, ધર્માડામાં ઉઠાણ ના હોય.
કાલ ના હોય.
હા ટોકો લાભો કરો.
શેના હોય તો અમે શું કરો?
એ ગમે એટલે તમે લાવો.
હા એ તો હું કરાવરાઈ દે હેડો, કાલ કાલ ભેળો થો હું.
નક્કી
જવા ના દેહો બા, જવા ના દેહો.
નક્કી નક્કી બાદશાહ બા નક્કી.
જવાબદારી તમારી બચ્ચુબા.
એ રમતું પૂછજો જી, આપણું નામ કુદાડો લેતો નહીં.
એ તો અમી લે. હા એ ભલે ના લેતા.
બેડા ફાટી જાય રમતું ના બધાના.
કશું ના ફાટે, થોડી ફાટશે.
દાદા કહેજો આવે જમ જય છતાં બોલે નહીં, એ તો હું એ તો કરી દેવાનું.
હવે તમે આ ધોનમાં રાખજો, બીજી વાર જવા દો.
અને બાતલ મસ્કરી કરી મેં તો મારી ખાલી.
બચ્ચુબા જવાબદારી તમારી છે. અગિયાર હજાર રૂપિયા.
આવી મશ્કરીઓ ના હોય આવી.
આખી જવાબદારી મારી બસ.
હોવે કઈ દેવું પડે હોશિયાર, ના માર ખાઈને મરી જો પણ.
એ રમતઈ વાળા માપે હો, તું બહુ બોલી ગયો હે. ચલ એમ ના આવતો સારું.
હાથ નો બના કરીશ.
હારું જતો જ આવે સોનું મનો ચા.
કરી હે, આ તો હુંમાં ખહું થઈ ગયું. આ મસ્કરીયું કરવાય ને ને આપણે લડાવાય ને લડાવાય ને કોઈ દાડો. આ લડાવામાં જોયું અહીંયા બાર તગડે એમ છે અગિયાર હજાર રૂપિયા સો મણ દોણા તો અહીં લાબાના કો હલવાના.
આ મારું પાંચસો પાટણ, હા.